થોડી વાર થાય એટલે તમારે કહેવું કે આમાં એવું છે, તમે બધા માટે બહુ ઘસાવ છો, પણ તમારા નસીબમાં યશ નથી. પત્યું. એ તમારા ભક્ત થઈ જાય. અને ત્રીજી છેલ્લી વાત કે તમે બહુ ટેલેન્ટેડ છો, પણ તમારે જ્યાં પહોંચવું જોઈએ ને ત્યાં તમે પહોંચ્યા નહીં. આ ત્રણ વાક્ય દુનિયાના દરેક માણસ માટે સાચા છે. બધાને લાગે છે કે એને કોઈ સમજતું નથી, બધાને લાગે છે કે એ ઘસાય છે પણ કોઈ એને અપ્રિશિએટ કરતું નથી, અને બધાને લાગે છે કે જિંદગીમાં એને જે મળવું જોઈતું હતું એ મળ્યું નથી. આ કોઈના પણ માટે સાચું છે. ખરેખર તો સવાલ એ છે કે સ્ત્રી છે શું? આજના સમયમાં આટલી બધી કમ્પ્લેન, આટલું ફ્રસ્ટ્રેશન, આટલા બધા હેલ્થ પ્રોબ્લેમ્સ, બહુ જ ઓછા લોકોને ખબર હશે કે ઓફિશિયલ આંકડા મુજબ આ દેશમાં દર વર્ષે બે લાખ લોકો, બે લાખથી વધારે લોકો આપઘાત કરે છે, જેમાં એક લાખ પાંત્રીસ હજાર સ્ત્રીઓ છે. આ ઓફિશિયલી ચોપડે નોંધાયેલા આંકડા છે. એટલે જે નથી નોંધાયા એના વિશેની ચર્ચા તો હજી આપણે કરી શકીએ એમ જ નથી. કેટલા લોકો પ્રયાસ કરે છે એ આખી જુદી વાત છે. દુનિયાની કોઈ પણ પરિસ્થિતિ તમને એટલા બધા કેવી રીતે હરાવે કે તમે આટલી સુંદર જિંદગી ટૂંકાવાની વાત કરો? અને ખરેખર બધા જે કહેતા હોય ને, હે ભગવાન ઉપાડી લે, હે ભગવાન ઉપાડી લે, એની સામે જો ખરેખર આવીને ઊભો રહે ને કે ચાલ આવું છે, તો જુઓ મજા, એને જવું નથી. ખાલી ખાલી કોઈને શું કામ ત્રાસ આપવાનો? આપણે ભગવાનને એટલો ત્રાસ આપીએ છીએ કે જ્યારે ખરેખર આપણે પ્રાર્થના કરવા જઈએ ને ત્યારે એને એમ થાય કે આ બીજું એક વાઘ આવ્યો રે વાઘ આવ્યો. તમે વિચાર કરો, રોજ તમારે ઘેર કોઈ નાહી ધોઈ સવારના પોરમાં ચપ્પલ કાઢી અને ગોઠવાઈ જાય ડ્રોઈંગ રૂમમાં. એવરી ડે મોર્નિંગ આઠ, સાડા આઠ, સાડા સાત, આઠ નાહી ધોઈ સરસ ચોખ્ખા તૈયાર થઈ અને તમારા ડ્રોઈંગ રૂમમાં ચપ્પલ કાઢીને પલાઠી વાળીને ગોઠવાઈ જાય. રોજ કંઈ માંગે, તમે કેટલા દિવસ આપશો? કેટલા દિવસ આપી શકાય? એક દિવસ એવો આવે કે જ્યારે તમે એમ કહો કે ભાઈ હવે કાલથી નહીં આવતા, બહુ પ્લીઝ હું તમને હાથ જોડું છું બેન, કાલથી નહીં આવતા. ઈશ્વરની મજા એ છે કે તમને કહેતો નથી કે કાલથી નહીં આવતા. અંદર ગયેલો ભિખારી અને બહાર ઊભેલા ભિખારીમાં ખાલી અમાઉન્ટનો ફેર છે. અંદરવાળાને લાખો જોઈએ છે અને બહાર બિચારો સો પચાસમાં માની જાય છે. બાકી ભિખારી તો બધા જ છે.
કોઈએ જઈને એમ કહ્યું ભગવાનને કે યાર thank you so much, પચાસ વર્ષની ઉંમરે હું પચાસ પગથિયા સડસડાટ ચડી જાઉં છું, આનાથી વધારે તારી પાસે કંઈ માંગવા જેવું છે જ નહીં. ઉમાશંકર જોશીએ બહુ સુંદર બે લીટી લખી છે. ત્રણ વાના મુજને દીધા, હૈયું મસ્તક હાથ, બહુ દીધું દીનાનાથ, હવે ચોથું નથી માંગવું. આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કશુંક ને કશુંક ખૂટ્યાની ફરિયાદ કેટલા આનંદથી કરીએ છીએ એ વિચારો. એક જણ બીજાને ફોન કરે કે મારા કામવાળી નથી, મારી પણ આવી જ રીતે હેરાન. અરે પણ એને તો સાંભળો, એણે તમને કમ્પ્લેન કરવા ફોન કર્યો છે, તમે ક્યાં ચાલુ થઈ ગયા? આપણે બધા જ આવા છીએ. સામેના માણસની ફરિયાદ ધીરજથી, શાંતિથી, સ્નેહથી સાંભળવી એ ગુણ જ જતો રહ્યો છે. હું હમણાં એ જ જોતી હતી કે કેટલી સરસ રીતે નિશાંતભાઈ ઝીણા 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 મુદ્દા લઈને વિમેન હેલ્થ પર વાત કરતા હતા. આખો પરિવાર જેમનો તબીબી વ્યવસાય સાથે સંકળાયેલો છે. ડૉક્ટરો વિશે એમ કહેવાય કે જો એના પગથિયા ચડ્યા તો મર્યા, એક પગથિયું ચડ્યા તો તમને બાકીના એવા ચક્કરમાં નાખે, હવે આ ટેસ્ટ કરાવી લો, હવે પેલો ટેસ્ટ કરાવી લો. હું મનમાં અહીંયા બેઠી હતી ત્યારે મને હસવું આવતું હતું કે આ નિશાંતભાઈ આવા બધા તમને પ્રિવેન્શન બતાવીને પોતાના જ ધંધા પર લાત મારે છે કે તમારે આ નહીં કરાવવું પડે ને તમારે પેલું નહીં કરાવવું પડે, તો તમે ની રિપ્લેસમેન્ટ નહીં કરો તો એ તો ઓર્થોપેડિક સર્જન છે, એના ધંધા પર પ્રોબ્લેમ થશે. અને છતાં એક માણસ આટલા લોકોને ભેગા કરીને એમની હેલ્થ, એમના માનસિક સ્વાસ્થ્ય, એમના આનંદની વાત કરે છે. કેમ કરે છે? એને શું જોઈએ છે તમારી પાસેથી? તમે શું આપશો એમને? ચાલો, તમે તો કંઈ નથી આપી શકવાના, thank you કહીને જતા રહેશો. અને તેમ છતાં એક માણસ આટલી બધી બહેનોના સ્વાસ્થ્યની, આટલી બધી બહેનોની જિંદગીની, આટલી બધી બહેનોના વેલબિંગની ચિંતા કરે છે. કેમ કરે છે? એને શું જોઈએ તમારી પાસેથી? કશું જ નહીં. કેટલાક લોકો એવા હોય છે કે જેને કંઈ જ નથી જોઈતું. મેં હમણાં જ કહ્યું ને કે બાલુભાઈએ મને આટલા બધા પુસ્તકો આપ્યા, હું પાછા આપીશ કે નહીં એવું પણ એમણે મને નથી પૂછ્યું. ભલમનસાઈ અથવા મારામાં પ્રામાણિકતા હોય તો હું પાછા આપું, ન હોય તો એમણે કૃષ્ણાર્પણ કર્યા. આવા લોકો છે હજી આ ભૂમિ પર, આ દેશમાં, અને માટે બાકીના બધા જે છે એ ટક્યા છે. આ એમનું બેલેન્સ છે કે જેને લીધે ખરાબ લોકો ટકી ગયા છે. પણ આ નિશાંતભાઈ જેવા લોકો આવા સેમિનાર કરે કે તમને આટલું બધું જ્ઞાન આપે કે સાયકલ ચલાવો ને તમે કેલ્શિયમ ખાઓ ને તમે દૂધ પીઓ ને તમે ફલાણું કરો, તમે માત્ર સાંભળો છો. સ્ત્રીઓની મજા એ છે કે એમને બધી જ ખબર છે.
ગૂગલ સ્ત્રી છે કે પુરુષ છે, ખબર છે કોઈને? આ ગૂગલ જે છે, ગૂગલ નામનું જે શોધાયું છે એપ, એ સ્ત્રી છે કે પુરુષ છે? સ્ત્રી છે. કેમ ખબર છે? તમે એને એક સવાલ પૂછો ને એના બદલામાં એ તમને પાંચ સવાલ પૂછે. તમે લખો કે વેરાવળ, એટલે પૂછે which road, from where, car, walking, train, આ બધા સવાલ તમને પૂછતા જાય. હું ઘણીવાર વિચારું છું કે રાધા કૃષ્ણના લગ્ન ન થયા. આપણે બધા રાધા કૃષ્ણની પૂજા કરીએ અને બહુ અમર પ્રેમીઓ તરીકે જોઈએ ને કેટલો બધો વિચાર, પણ સપોઝ કે રાધા કૃષ્ણના લગ્ન થયા હોત તો શું થયું હોત? કૃષ્ણ એકાદ દિવસ કહેત ને દ્વારિકાથી કે આજે જરા ગોકુળ જવું છે, મારે કામ છે. એટલે રાધા કહેત કે કેમ કાલ સુધી તો કંઈ નહોતું, અચાનક કામ આવી ગયું? એટલે કૃષ્ણ કહે કે હા બસ સાંજે આવતો રહીશ, રોકાઈ ના જતા, પછી ત્યાં જઈને ફોન કરશો કે હું આજે નથી આવવાનો. ચલો એક કામ કરો, હું આવું, મમ્મી પણ ત્યાં છે, મળતી આવીશ. સવાલ એ છે કે સ્ત્રીને જો સૌથી વધુ કોઈ વાતે તકલીફ આપી હોય ને તો એના પોતાના મને આપી છે. આ જગતની તમામ સ્ત્રીમાંથી જેટલી દુખી છે ને એ એના પોતાના મનથી દુખી છે. એકતા કપૂરની સિરિયલ તમે બધા જુઓ જ છો, હા કે ના? હાનો અવાજ એકદમ ધીમો છે, કારણ કે એમને ખબર છે કે અમે ખોટું કરીએ છીએ, સ્વીકારવું નથી, કંઈ વાંધો નહીં. આ ટેલિવિઝનની સિરિયલ્સ જેટલી તમે જુઓ છો એમાંથી કેટલી સિરિયલ તમને પોઝિટિવ શીખવે છે? સારા થવું, સાચા થવું, પ્રામાણિક થવું, પરિવારને પ્રેમ કરવો, પુત્રવધુને પ્રેમ કરવો, સંતાનોની સાથે સારી રીતે વર્તવું, કેટલી સિરિયલ્સ તમને આ શીખવે છે? લગભગ તમામ સિરિયલમાં એક સાસુ છે જે પગથિયા પર તેલ રેડે છે જેથી એની પ્રેગ્નન્ટ વહુ પડી જાય. આમાંથી કેટલી સાસુએ રેડ્યું છે મને કહો તો જરા. આમાંથી કેટલી નણંદો એવી છે કે જેણે ખીરમાં મીઠું નાખ્યું છે? અને જો એવું નથી, મજા તો એ છે સાહેબ કે સ્ત્રીઓ જોતી હોય, અમારે ઘરે બી એવી સ્ત્રીઓ છે કે આવું તો કંઈ હોય તો, પણ ન હોય તો શું કામ જુઓ છો? આ બધું તદ્દન હંબગ છે, હંબગ છે તો એ જોવું છે. એનું સૌથી મોટું કારણ એ છે કે આપણને સૌથી વધુ આકર્ષતી કોઈ ચીજ હોય ને તો એ નેગેટિવિટી છે.
ગોસિપ, નિંદારસ મહારસ. બધાને મજા આવે છે કોઈના પણ વિશે વાત કરવાની. આ કીટી હોય, નાના નાના પરિવારોની મીટિંગ્સ હોય, બધી સ્ત્રીઓનું મંડળ હોય, એમાં જે ગેરહાજર રહ્યું ને એનું આવી બન્યું, એ દિવસે એનો વારો. સવાલ એ છે કે આપણે જ્યારે બીજા વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે આપણામાં પણ કશુંક એવું છે જેના વિશે વાત થઈ શકે છે. આપણામાં પણ કશું એવું છે કે જેને વિશે બીજા વાત કરી શકે, જેને વિશે બીજા ક્રિટિસાઇઝ કરી શકે. પણ આપણે એ વિશે વિચારવા તૈયાર જ નથી. બધાને એમ છે કે હું પરફેક્ટ છું, તમારામાં પ્રોબ્લેમ છે. કેટલા બધા ઘરોમાં જ્યારે ઝઘડો થાય પતિ પત્ની વચ્ચે, થાય જ, ન થાય એવું ભાગ્યે જ બને. ગાંધીજીને એકવાર એક બ્રિટિશ પત્રકારે પૂછ્યું કે બાપુ, તમારે ને બાને ઝઘડો નથી થતો? તો બાપુએ કહ્યું ના. એટલે બ્રિટિશ પત્રકારે પૂછ્યું કે કેમ એવું? એટલે ગાંધીજીએ બપોરે બે વાગે કહ્યું કે બા, ફાનસ આપી જજો. એટલે બાએ અંદરથી પૂછ્યું સળગાવીને કે એમનેમ? એટલે બાપુએ કહ્યું સળગાવીને. એટલે બા સળગાવી અને ફાનસ મૂકી ગયા. એટલે પેલા બ્રિટિશ પત્રકારે પૂછ્યું કે તમે એવું કહેવા માંગો છો કે તમારું બધું કયું માને છે એટલે તમારો ઝઘડો નથી થતો, એ ગુલામની જેમ વર્તે છે, તમારી બધી વાત માને છે, દલીલ નથી કરતા, એટલે તમારો ઝઘડો નથી થતો? એટલે ગાંધીજીએ કહ્યું કે એવું નથી, તમે જશો ને પછી આવશે અને મને કહેશે કે મગજ ઠેકાણે છે ને. અમે ત્રીજા માણસની સામે નથી લડતા. જગતના કોઈ પણ માણસને એવી કેવી રીતે ખબર પડે કે અમારી વચ્ચે મતભેદ છે? આજના સમયમાં કેટલા બધા માતા પિતાને હું જોઉં કે હિંચકા પર બેઠા હોય, માનું માથું પિતાના ખભે હોય, પિતાએ માનો હાથ પકડ્યો હોય, સ્નેહપૂર્ણ એક સાંજ હોય, અને જો બચ્ચા આવે ને તો એકદમ છૂટા પડી જાય. માતા પિતા એકબીજાને સ્નેહ કરતા હોય એનાથી સુંદર દ્રશ્ય બીજું કયું હોઈ શકે? ત્યાં આપણી સભ્યતા ઝંખવાઈ જાય છે. છોકરાઓની સામે એવું નહીં કરવાનું, પણ છોકરાઓની સામે લડવાનું ખરું, એમાં વાંધો નહીં. એમાં મમ્મી કહે કે તમે ડફોળ જેવા છો, તો એમાં કંઈ એમાં અસભ્યતા નથી. પિતા એમ કહે કે તારી મામા અક્કલ જ નથી, તો એમાં એમાં અસભ્યતા નથી. અસભ્યતા તો પ્રેમ દેખાડવામાં છે, અસભ્યતા તો સ્નેહ દેખાડવામાં છે, અસભ્યતા એકબીજા વિશેનો અનુરાગ દેખાડવામાં છે, અસભ્યતા એકબીજા વિશેની આસક્તિ દેખાડવામાં છે. ગંદકી ઉછાળવામાં ક્યાં અસભ્યતા છે? દિશા જ ખોટી પકડાઈ ગઈ છે સંબંધોની. આ દેશનું નામ ભારત છે. દુષ્યંત અને શકુંતલાના લવ ચાઇલ્ડના નામ પરથી આ દેશનું નામ છે. ભરતના જન્મ પછી સ્વીકારે છે દુષ્યંત શકુંતલાને. ગંધર્વ વિવાહનું સંતાન છે.
પ્રેમનું સંતાન છે, જેના નામ પરથી આ દેશનું નામ ભારત પડ્યું છે. પણ આ દેશે સૌથી વધુ વિરોધ કોઈ ચીજનો કર્યો હોય ને તો એ પ્રેમનો કર્યો છે. આ દેશમાં જો ખરેખર કોઈની હાય લાગી હોય ને તો એ પ્રેમીઓની લાગી છે. એક બગીચામાં બિચારા ખૂણામાં શાંતિથી બેઠા હોય અને આવે પોલીસ, આ શું કરો છો, ચલો તમારે ઘેર લઈ જાઓ, મા બાપને બતાવો. શું કરે છે આ? આને તમને અસભ્યતા લાગે છે. પણ આટ આટલા નેતાઓ, આટ આટલા સાધુઓ, આટ આટલા કહેવાતા ધર્મગુરુઓ કેટલી બધી પાપ લીલા કરે છે અને છતાંય લોકો ત્યાં જઈને હાથ જોડીને માથું નમાવે છે. એક પૂર્ણ પવિત્ર સ્નેહ આપણને નડે છે, આપણને વ્યભિચાર નથી નડતો. આટલી બધી સ્ત્રીઓ ભેગી થઈને જો નક્કી કરે કે અમે અંધશ્રદ્ધાનો વિરોધ કરીશું, અમે કોઈ જ્યોતિષ પાસે, અમે કોઈ વશીકરણ, ભૂત ભુવા, દોરા ધાગા, બાધા આખડીમાં નહીં માનીએ, તો હું માનું કે નિશાંતભાઈએ કરેલી આ મીટિંગ કોઈક કારણસર કશેક કશુંક મેળવી શકી. બધા સવારે ઉઠીને પઠણન, નયન, કચ્છ ગન વાંચે, આજે મારો દિવસ કેવો જશે. આ હસે છે ને એ બધા વાંચે છે, જેટલાને હસવું આવે છે ને એ બધા વાંચે છે. સાહેબ, કૃષ્ણ અને કંસની રાશિ એક છે, રામ ને રાવણની રાશિ એક છે, શબરીને શૂર્પણખાની રાશિ એક છે, રાધાને રૂકમણીની રાશિ એક છે. એમના ભવિષ્ય એક છે? તો શું વાંચો છો તમે? જેટલા લોકો અડોલ્ફ હિટલરની જન્મ તારીખે જન્મ્યા હશે એ બધા ક્રૂર હશે? જેટલા લોકો સચિન તેંડુલકરની જન્મ તારીખે જન્મ્યા હશે, આ દેશમાં રોજ દરરોજ બાર હજાર બાળકો જન્મે છે, બધા બાર હજારનું નસીબ એક સરખું છે? અને જો નથી તો શું છે એવું કે જે એમના નસીબને બદલે છે? એમની લગન છે, એમનો ધ્યેય છે, એમનો પુરુષાર્થ છે. મહેનત માટે પુરુષાર્થ શબ્દ વાપરે છે, મારો બહુ વિરોધ છે એ શબ્દ સામે. મહેનતને જો તમે પુરુષાર્થ કહેતા હો તો સ્ત્રી કરે એને શું કહેવાય? સ્ત્રી જ્યારે મહેનત કરે ત્યારે પણ એને પુરુષાર્થ જ કહેવાનો. હમણાં વચ્ચે કોઈક પેલું એ ગાતું હતું કવિતા, ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાની થી. મર્દાની લડે એ મર્દાની ના, તો આપણી પાસે છે વીરાંગના શબ્દ વાપરો. તમે વિચાર કરો કે જે જે સ્ત્રીઓ સમોવડી થવા નીકળી છે, હમણાંના સમયમાં તો બહુ ચાલ્યું છે ફેમિનિઝમ, દરેકને એમ છે કે હું યુદ્ધ કરું, હું પુરુષ જેવી થાઉં, હું પુરુષ સમોવડી થઈ જાઉં, ઇક્વલ રાઇટ્સ લઉં. આ ઇક્વલ રાઇટ્સ એટલે શું એવો સવાલ કોઈએ કોઈને ક્યારેય પૂછ્યો?
પ્રોપર્ટી ધરાવવાનો રાઈટ, સાહેબ, પ્રોપર્ટી ધરાવવાનો રાઈટ આજથી પાંચ પેઢી પહેલાં સ્ત્રીઓ પાસે. મારા દાદાજી આવીને મારી દાદીને પગાર આપતા, મારા પિતા આવીને મારી માને પગાર આપતા. આજે પણ કેટલા બધા ઘરોમાં એવું છે કે પૈસા આવીને પુરુષ સ્ત્રીને આપે, ચાવી કમરે રહે. પુરુષને બિચારાને પૈસા જોઈતા હોય ને તો એને પૂછવું પડે કે મને પૈસા કાઢી આપને, અને તોય પત્ની કે કેમ, શું કામ છે? તો કોનું ચાલે છે? હું તમને એક બહુ મજાનો દાખલો આપું, તમને બહુ મજા આવશે. એક પુરુષ બહારગામ જવાનો હોય ને તો પત્નીઓ કેટલા પ્લાન કરી નાખે, મસાલા ભરી લઈશ ને, ઘર ગોઠવી નાખીશ ને, પડદા ધોઈ નાખીશ ને, આ કરી નાખીશ ને. કોઈ પત્નીને તમે પતિ બહારગામ જવાનો છે એ બાબતે રડતી કકળતી જોઈ છે? દુઃખી થતી જોઈ છે? ઉલટાની એમ કે હાશ ચાર દિવસ જવાના છે. પણ જો એક સ્ત્રી બહારગામ જવાની હોય તો આખું ઘર ચકરાવે ચડે, કેમ તારે ચાર દિવસ જવું છે ને, પણ તું વહેલી કેમ ન આવે ને. સ્ત્રીએ બિચારી નાસ્તા કરીને જાય ને, આ કરીને જાય ને, પેલું કરીને જાય ને, એટલી બધી તૈયારી કરે જવાની. સ્ત્રીની બેગ કોઈ બીજું પેક કરે છે? પુરુષની બેગ કોણ પેક કરે? પત્ની. મને હંમેશા એવું લાગ્યું છે કે સ્ત્રી હંમેશા પહેલેથી વધુ સક્ષમ છે. ત્રણ વર્ષની છોકરીને તમે ઢીંગલી આપો ને તો એ માં થઈ જાય. એને કોઈ એ શીખવવું નથી પડતું કે માં કેમ થવાય. એટલા લાડથી સુવડાવે, એટલા લાડથી હાથમાં લે, એટલા જતનથી એની સાથે રમે, એને વાગે નહીં, જાણે જીવતું બાળક હોય એમ. અને એક દીકરાને આપી જુઓ તમે, પહેલા હાથમાંથી પગ કાઢે, પગમાંથી હાથ કાઢે, આંટી મારી જુએ, નવી જાતનું પ્રાણી કેવું લાગે છે ચેક કરે, વાળ કાપી નાખે ભલું હોય તો. આ પ્રકૃતિ છે. બંનેને ભિન્ન બનાવ્યા છે. એક એપલ છે, એક નારંગી છે. આ બેનો સ્વાદ જુદો છે, આ બેની પ્રકૃતિ જુદી છે, આ બેની પેદાશ જુદી છે, આ બેની ઉછેર જુદો છે. એકબીજા સાથે સરખાવવાની ભૂલ જ હું માનું છું આ સમાજને ખોટા રસ્તે લઈ જાય છે. કેમ ઈશ્વરે એવું નક્કી કર્યું કે સ્ત્રીને જ માં બનાવવાની? ક્યાંક કશેક તો પ્રકૃતિએ આ નિર્ણય કરતા પહેલા વિચાર કર્યો હશે ને. પ્રકૃતિ તો ખૂબ વિચારીને નિર્ણય કરે છે. દિવસના ફૂલો બધા રંગીન છે સાહેબ, તમે જુઓ, અને રાતના ફૂલો બધા સફેદ છે. કેટલું વિચારીને ડિઝાઇન કરી છે આ જગતની. પાણીના જેટલા જીવો છે એ બધાનો રંગ લગભગ પાણી જેવો છે.
જેટલા પૃથ્વી પરના જીવો છે એમનો રંગ ભૂખરો છે. ક્યાંક ને ક્યાંક એ પત્તાઓ સાથે, જંગલ સાથે મળી જાય એવા બનાવ્યા છે. કેમ આટલું બધું વિચારીને પ્રકૃતિએ બનાવ્યું? અને એ પ્રકૃતિએ સ્ત્રીને માં બનાવી કેમ? કંઈક તો એને દેખાયું હશે ને. રજનીશે બહુ સરસ વાત કહી છે કે દયા, માયા, ક્ષમા, કરુણા, આ બધા જ શબ્દો, આવા તો હજારો શબ્દો છે કે જે તમામ શબ્દો સ્ત્રીવાચક છે. મમતા, કેટલાય શબ્દો. અને તમે જુઓ, ગુસ્સો, તિરસ્કાર, અહંકાર, આ બધા જ શબ્દો કયા છે? વિચારો, એમાં ગભરાવાની કંઈ જરૂર નથી. અહીંયા નથી આયા કોઈ. ડરી છે ના જાઓ છો આટલા બધા? હું અહીંથી કહેતા નથી ડરતી, તમે વિચારતા ડરો છો. સવાલ એ છે કે આ સ્ત્રી પુરુષનું યુદ્ધ જ નથી. તમને સ્ત્રી જેવો પુરુષ ગમે છે? હા કે ના? આમ સેજ સ્ત્રીણ હોય એવો ગમે છે? તો પુરુષ જેવી સ્ત્રી ગમશે? સ્ત્રીની સુંદરતા જેના સ્ત્રીત્વમાં છે. મહાભારતનો એટલો સુંદર પ્રસંગ છે. બાલુભાઈની હાજરીમાં કહેવું એ જ મોટી વાત છે, પણ ભંગશ્વન રાજાને શાપ લાગે છે અને એને એમ કહેવામાં આવે છે કે તું સ્ત્રી બની જઈશ. એ સ્ત્રી બની જાય છે, સો પુત્રોને જન્મ આપે છે અને પછી કુબેર પાછા આવે છે અને આવીને એને કહે છે કે બોલ, હવે તારે પુરુષ થવું છે, તારો શાપ પૂરો થાય છે. અને ત્યારે ભંગશ્વન રાજા કહે છે કે ના, મને સ્ત્રી બનીને, મા બનીને જે આનંદ આવ્યો છે, હું આવનારા સાત જન્મો સુધી સ્ત્રી બનવા માંગુ છું, મારે હવે પુરુષ થવું જ નથી. આજ સુધી દુનિયામાં કોઈ પણ નાનું છોકરું કે મોટો માણસ એ પડી જાય ને વાગે ને દુખે તો એ શું બૂમ પાડે? ઓ માં. કોઈ દિવસ કોઈ પુરુષને, કોઈ દીકરીને, કોઈ બાળકને ઓ બાપ એવી બૂમ પાડતા જોયા છે? હા કે ના? કેમ એવું? એને ખબર છે કે પીડામાં જે આવીને ઊભી રહેશે ને એ તો માં જ હશે. શયનેશુ રંભા, કાર્યેષુ મંત્રી, ભોજ્યેષુ માતા, આવા આવા શ્લોકો સ્ત્રી માટે લખાયા છે. પુરુષ પાસે આવા રોલની અપેક્ષા જ નથી કરાઈ. તમે ફોન ખરીદો ને, સાદો સેલ ફોન, એને તમે લઈને આવો ત્યારે તમને દુકાનવાળો કહે કે આના ડેટા જે ટ્રાન્સફર થાય ને ત્યાં ઊભા રહેજો. એક ફોનમાંથી બીજા ફોનમાં તમે જ્યારે ડેટા ટ્રાન્સફર કરો ત્યારે એને વચ્ચે અડતા નહીં, નહીં તો ફોન હેંગ થઈ જશે. એક દીકરી જે પોતાના ઘરેથી વીસ વર્ષ, ત્રીસ વર્ષ, પચીસ વર્ષનો ડેટા લઈને આવે છે, એ તમારા ઘરના ફોનમાં ટ્રાન્સફર થાય ત્યાં સુધી તો ધીરજ રાખો.
આપણે તો તરત એને બટનો દબાવવા છે ને ચાલુ કરવી છે ને બંધ કરવી છે ને આપણી રીતે બધું એમાં એપ ઉતારી લેવા છે ને. થોડીક તો ધીરજ રાખો. એક સ્ત્રી પોતાની ઓળખ છોડીને, પોતાના લાડ છોડીને, પોતાનું નામ છોડીને, પોતાની અટક છોડીને, પોતાનો ઉછેર છોડીને, પોતાનો સ્વાદ છોડીને.